વડોદરા શહેરના હરણી બોટકાંડના મૃતકોના પરિવારજનોએ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી જવાબદાર સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. શહેરના હરણી બોટકાંડમાં 12 બાળકો અને 2 શિક્ષકો સહિત 14 લોકોના મોત નીપજ્યા હતા. ત્યારે કરણી સેનાના રાષ્ટ્રીય પ્રવક્તા મહેન્દ્રસિંહ રાઠોડની આગેવાનીમાં મૃતકોના પરિવારજનોએ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. કરણી સેનાના રાષ્ટ્રીય પ્રવક્તા મહેન્દ્રસિંહ રાઠોડે જણાવ્યું કે ગોપાલ શાહે ફાલતુ ડોક્યુમેન્ટના આધારે હરણીનો પ્રોજેક્ટ મેળવ્યો હતો. ડોક્ટર વિનોદ રાવ તે સમયે મ્યુનિસિપલ કમિશનર હતા. વાર્ષિક રૂપિયા 3 લાખ પાલિકાને આપવાના નામે બધું કબજે કર્યું હતું. 76 નગરસેવકો અને મ્યુનિસિપલ કમિશનરે સહી કરી મંજૂરી આપી હતી, તો એસઆઈટીએ વિનોદ રાવનો જવાબ પણ લીધો નથી. ત્યારે કરણી સેનાના રાષ્ટ્રીય પ્રવક્તા મહેન્દ્રસિંહ રાઠોડે જણાવ્યું કે કોઈ ચમરબંધી નહીં છોડીએ, રાજકોટની જેમ તે પણ બધું કાયદા હાથમાં નહીં લઈએ તેવું કરવાની મહેન્દ્રસિંહ રાઠોડે માંગણી કરી હતી.
કહેવાયા છે કે તમે તો રક્ષક કહેવાઓ, તમે કોર્ટમાં પહોંચાડશો પછી કોર્ટ કામ કરશે. તમે આ પહેલા મગરોને પકડો. આ મગર બિંદાસ બહાર ફરે છે. તમારા એસઆઈટીની ટીમે તો કમ્પ્લીટ ફરજ પૂરી કરી છે, આ બધા તથ્ય બહાર પાડ્યા છે સાહેબ, પણ મગર તો બહાર ફરે છે. આ ગોપાલ શાહ એટલે આપણો ભૂતપૂર્વ ટાઉન પ્લાનર, એટલે સહી રજા ચિઠ્ઠી કરે ને, હવે એની રજા ચિઠ્ઠીઓ તપાસો. આ વ્યક્તિએ દિમાગ વાપરીને આવા પીપી ધોરણના કેટલા પ્રોજેક્ટો આ લોકોએ હજમ કરેલા છે, કરોડો અબજોના કૌભાંડ વિનોદ રાવને સાથે રાખીને કર્યા છે. એટલે હવે આ અમારા જે બાળકોની બલી રેવાય છે, એટલે અમારા રક્ષક તો અત્યારે પોલીસ જ છે. જો કમિશનર સાહેબ જો ઈમાનદારીથી આ હત્યારાઓની તપાસ કરે ને તો 100% કોર્ટ એમને સજા આપશે. કારણ કે હાઈકોર્ટને ખબર પડી પુરાવા જોઈને કે આ મેન મગર કઈ છે આવ્યો, આ દસ્તાવેજ બનાવનાર મગર કઈ છે, ત્યાં સુધી તો આ લોકો રિપોર્ટ નથી હાલતા. અને પાછો તપાસ કોણ કરે છે? ચોરોની તપાસ ચોર કરે છે.